હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું લીલા મરચાંનુ બેસનવાળુ શાક. એકદમ સહેલી રીત છે, તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ અહીં મેં 250 ગ્રામ જેટલા લીલા મરચાં લઈ લીધા છે. જે આ ભાવનગરી જેવા મરચાં આવે છે એ લીધા છે. એને સારી રીતે ધોઈને મેં ચોખ્ખા કરીને એને આવા બે ભાગમાં ડિવાઈડ કર્યા છે. હવે વચ્ચેથી એમાં જે બિયા અને નસો હોય એ આપણે કાઢી લેવાના છે અને મીડિયમ સાઇઝના આપણે એના આવા કટકા કરી લેવાના છે. તો બધા મેં કટકા કરી લીધા છે. હવે આપણે એક નાના વાસણમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકશું અને એમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ, એટલે કે જે બેસન હોય એ આપણે શેકી લેવાનું છે. સારી રીતે એનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તમે જોઈ શકો છો, બેસનનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એક કઢાઈ લઈશું. હવે એમાં 2 ચમચા જેટલું તેલ આપણે એડ કરશું. અહીં મેં સિંગ તેલ એડ કર્યું છે, તમે જો જે અવેલેબલ હોય એ એડ કરી શકો છો. 1 ચમચી જેટલો અજમો નાખશું, થોડી હિંગ, હળદર અને એ બધું થોડું હલાવીને મિક્સ કરી દઈશું. ત્યારબાદ જે આપણે કટકા કર્યા હતા લીલા મરચાંના એ અંદર એડ કરીને થોડા સાતળી લઈશું. મરચાં આપણે બરાબર સારી રીતે સાતળી લેવાના છે, જેથી એનો થોડો કાચોપણ હોય એ વયો જાય. હવે આ બધું આપણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે ઉપર આપણે 1 ચમચીથી અડધી ચમચી જેટલું તમારા ટેસ્ટ મુજબ મરચું એડ કરી શકો, સ્વાદ અનુસાર મીઠું, અને એ પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ આને આપણે ઢાંકીને 2થી 5 મિનિટ સુધી ચડવવા દઈશું. 2થી 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લઈશું. તમે જોઈ શકો છો, આપણા મરચાં એકદમ સરસ સારી રીતે ચડી ગયા છે. તમે એને થોડી વખત આપણે હલાવી લઈશું. ત્યાર પછી આપણે ચણાનો લોટ જે શેક્યો હતો 2 ચમચી જેટલો એ અંદર એડ કરી દઈશું. લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું. ખાંડના લીધે એનો કલર બી સરસ રહેશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું.
હવે ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દઈશું. ત્યારબાદ આપણે જોઈ લઈશું, આપણું શાક સરસ એકદમ રેડી થઈ ગયું છે. હવે એમાં કોથમીરના પાનથી આપણે એને સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણા લીલા મરચાંનુ બેસનવાળુ શાક. તમે એકવાર જરૂરથી બનાવજો અને તમને આ શાક કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આને આપણે સર્વ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણું લીલા મરચાંનુ બેસનવાળુ શાક તૈયાર છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગી જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.